સિન્હા કોલોની પાસે આવેલ દેવીપૂજક વાસમાં ત્રણ ઝૂંપડાઓમાં આગ ભભૂકતા ઘરવખરી બળીને ખાખ. સિન્હા કોલોની પાસે આવેલ દેવીપૂજક વાસમાં રહેતા વિઠ્ઠલભાઈ પૂંજાભાઈ દેવી પૂજકના ઝૂંપડામાં આગ ભભૂકી હતી. આ આગમાં બાજુમાં રહેતા તેમના દીકરા નટુભાઈ અને મનુભાઈના ઝૂંપડાને પણ આગે ઝપેટમાં લઈ લીધા હતા, જેની જાણ ફાયર બ્રિગેડને કરતા ફાયર કર્મીઓએ તાબડતોબ સ્થળ પર દોડી જઈ પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી, જ્યારે આગની ઝપેટમાં ઘરવખરી બળીને ખાખ થવા પામી હતી.
એ આ નો બળે એટલે મોટર ચાલુ કરે ઘવા થઈ જાય કા પૂરા. પણ અમારા ઘરમાં છે હું પણ મોજડા નકરા. ના બોલાય લેવાય.
કોણ નાખ્યા?
પાવર
ચડ્યા ચડ્યા ભાઈ, ઉપર ચડ્યા ભાઈ.
યાદ રાખજે.
ના ના, કાઢ નાખ્યું. ધીરે ધીરે બધા
સમય મેં એમના લઈ લો ટોપાના સીન આવી.
તીખારો ખરે એક પછી કોથળો પડે એ મેં તીખાના હિસાબે હારી બધું.
અને સિંહા કોલોની પાસે વાઘરીવાસમાં ત્રણ ગોળીઓ સળગી ગયેલ.
જાનહાની કે નુકસાન કે જમા મળ્યું?
કોઈ છે નહીં, નુકસાની કાંઈ છે નહીં.
કેમ આગ લાગી હતી?
હે?
કેમ આગ લાગી?
ગોળીઓમાં.